વોર્ડ નંબર અગિયાર, વોર્ડ નંબર બાર, પછી વોર્ડ નંબર અઢાર, આ બધા વોર્ડની અંદર રોડ રસ્તાના કામો ચાલુ છે, નીચે પાઇપલાઇનના કામો ચાલુ છે, ડ્રેનેજના કામો ચાલુ છે. તેના ભાગરૂપે આજે એક ડેલિગેશન આવ્યું હતું, મારા મારા સુધી નથી આવ્યું, માનનીય કમિશનરશ્રીને મળીને નીકળી ગયું છે. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો એટલે અધિકારીને સૂચના આપીએ. શ્રી હરિ સોસાયટી છે વોર્ડ નંબર અગિયારમાં આવેલી, એ લોકોની રજૂઆત હતી કે આઠ મહિનાથી ગંદુ પાણી આવે છે. એટલે મેં અધિકારીને એમના બોલાવ્યા છે, ડેપ્યુટી એન્જિનિયર, એ વિસ્તારના સિટી એન્જિનિયરને બોલાવ્યા છે. જો આઠ મહિનાથી પાણી ગંદુ આવતું હોય તો એ તો બહુ ખોટી વાત છે, ન જ આવવું જોઈએ. પણ ટેલિફોનિક વોર્ડના ડેપ્યુટી એન્જિનિયર વસાવાજી હારે વાત થઈ તો એમણે કીધું કે અત્યારે હાલ અમે અત્યારે કામ ચાલુ છે અમારું અને આઠ દિવસની અંદર આ પ્રોબ્લેમ સોલ્વ કરવાની હું આપ સૌના માધ્યમથી વોર્ડ નંબર અગિયારના રહેવાસીઓને હું ખાતરી આપું છું ને ટૂંક સમયમાં પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ખાસ કરીને જ્યાં ડીઆઈના કામો ચાલે છે, રાજકોટ મહાનગરપાલિકાની ચાલીસ થી પિસ્તાલીસ વર્ષ જૂની પાઇપલાઇનો હતી, એ પાઇપલાઇનોની જગ્યાએ ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક સેટ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ વોર્ડ હોય એની સરેરાશ શેરી ગલી ગણીને એટલે દોઢસો કિલોમીટરનો એક વોર્ડ થતો હોય, નાની નાની શેરી ગણો, મોટા રોડ ગણો, એટલે સ્ટેપ બાય સ્ટેપ રોડ ખોદાતા હોય છે, સ્ટેપ બાય સ્ટેપ પાઇપલાઇનો નખાતી હોય છે. ક્યાંક બ્રેકઅપ આવતું હોય એના કારણે ડ્રેનેજ અને પીવાના પાણી ભેગા થતા હોય, પણ એ ન થવો જોઈએ, હું સ્વીકારું છું. અને આગામી દિવસોની અંદર બાકીના વોર્ડમાં પણ આ પ્રશ્ન ન આવે એની તકેદારી રાજકોટ મહાનગરપાલિકા રાખશે.